ઉમરપાડાના વહાર ગામની નદીમાં પાણીનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નદીનો બ્રિજ પાણીમાં ડૂબી જતા એક ગામથી બીજા ગામનો સંપર્ક તૂટી ગયો છે. મતલબ એ છે કે એક ગામથી બીજા ગામ લોકો જઈ શકતા નથી. ખાસ કરીને વાહનો લઈને જવું પણ અત્યારે જોખમી છે. લોકો પગપાળા પણ નથી જઈ શકતા, કારણ કે પાણીનો પ્રવાહ એટલો જોરદાર છે. માંડળપાડાથી ઝંખવાવ ગામે જોડતો માર્ગ બંધ થયો છે. વીરા નદીમાં ઘોડાપૂર આવતા માર્ગ બંધ થઈ ગયો છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, નદીઓ અત્યારે ગાંડીતુર અને ગામને જોડતા જે રસ્તા છે એ પણ અત્યારે બ્લોક થઈ ગયા છે.
સંધ્યા, ચોક્કસથી વાત કરું તો સુરત જિલ્લાના ચેરાપુંજી સમાન કહેવાતું ઉમરપાડા ખાતે આજે વહેલી સવારથી ચાર કલાકમાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને જે ઉમરપાડા ખાતે આવેલી વીરા નદી અને મહોવન નદીની અંદર ઘોડાપુરની સ્થિતિ જોતા મહોવન નદીનો જળસ્તર વધતા આમલી ડેમ હાલ એની ભયજનક સપાટીએ પહોંચ્યો છે. આમલી ડેમ એની એકસો પંદર પોઈન્ટ એંસી મીટરની હાલની સપાટી અને પૂર્ણતા સપાટી પર એકસો પંદર પોઈન્ટ એંસી મીટર, જે અંતર્ગત ચુમ્મોતેર ચુમ્મોતેરસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આમલી ડેમના છ દરવાજા ખોલી હાલ જે મહોવન નદીનો જે પૂરના પાણી હાલ છોડવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ખાસ કરીને ભાતખાઈ જેટલા જે કલમકુઈ જેવા અનેક ગામો છે તેઓને હાલ સતર્ક કરી દેવામાં આવ્યા છે અને તદુપરાંત પશુપાલકોને પણ નદીના કાંઠે નહીં જવા માટેની તાકીદની સૂચના પણ આપવામાં આવી છે વહીવટી તંત્ર દ્વારાથી.
જી, આપનો આભાર. તો થોડો સમય વિરામ લીધા બાદ સુરત જિલ્લામાં પણ મુશળધાર વરસાદ. આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર યથાવત છે. સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. બે કલાકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અનરાધાર વરસાદથી અનેક વિસ્તાર જળમગ્ન થયા છે. મુખ્ય બજાર જવાના રસ્તા પર પણ પાણી ભરાયા છે. રોડ પરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો વરસાદનું જોર આજે દક્ષિણ ગુજરાતમાં વધુ જોવા મળી રહ્યું છે. વિરામ બાદ સુરત જિલ્લામાં વરસાદ વરસ્યો છે. સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. તો દસ ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. તો બે કલાકમાં જળબંબાકાર. ઉમરપાડામાં ભારે વરસાદના કારણે રોડને પણ નુકસાન થયું છે. વેલાવીથી ડેડિયાપાડાને જોડતો રસ્તો તૂટી ગયો છે. ઉમરપાડા તાલુકામાં વરસેલા વરસાદને લઈ રોડ રસ્તાને નુકસાન થયું છે. રસ્તાની એક સાઈડમાં નુકસાન છે. પાણીના ધસમસતા પ્રવાહને લઈને નુકસાન થયું છે. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાણી ઓસરતા જ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવશે તેવી બાંહેધરી પણ આપવામાં આવી છે.
કચ્છની જીનસ કંપનીમાં ભીષણ આગ લાગી છે. અંજાર ગાંધીધામ હાઈવે પરની કંપનીમાં આગ લાગી છે. તો અગમ્ય કારણોસર આગ લાગતા દૂર દૂર સુધી ધુમાડા જોવા મળ્યા છે. આગે વિકરાળ રૂપ પણ ધારણ કર્યું છે. ફાયર વિભાગની ટીમ હાલ ઘટના સ્થળે પહોંચી છે. તો કાળા ગોટે ગોટા જોવા મળી રહ્યા છે, ધુમાડાના ગોટે ગોટા આપ જોઈ શકો છો. તો કંપનીમાં ભીષણ આગ લાગી છે. હવે કંપનીની અંદર શું લોકો ફસાયેલા છે કે નહીં, કારણ કે ચાલુ દિવસ છે આ અત્યારે, એટલે હોઈ શકે કે કર્મચારીઓ પણ ત્યાં કામ કરતા હોય, પરંતુ કેટલા કર્મચારી ત્યાં કામ કરતા હતા અને કયા પ્રકારની આ કંપની છે તે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા મેહુલ પાસેથી. જી મેહુલ, કચ્છની એક કંપનીમાં વિકરાળ આગ લાગી છે, શું અપડેટ?
જી, ચોક્કસથી વાત કરીએ તો અંજાર ગાંધીધામ હાઈવે પર આવેલી જીનસ કંપની છે, જેનામાં આગનો બનાવ બન્યો હતો. અગમ્ય કારણોસર આ આગ લાગી હતી ત્યારે દૂર દૂર સુધી ધુવાણાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. તો આગે છે તે એક સમયે વિકરાળ સ્વરૂપ છે તે ધારણ કર્યું હતું અને ફાયર વિભાગની ટીમ છે તે ઘટના સ્થળ પર દોડી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાની કોશિશ હાલ પ્રયત્ન ચાલુ છે. જી
જી, કારણ કે મેહુલ આજે ચાલુ દિવસ છે એટલે કે રવિવાર શનિવારનો દિવસ નથી, એટલે સ્વાભાવિક વાત છે કર્મચારીઓ પણ હોઈ શકે છે કંપનીમાં કામ કરતા હશે.
જી, ચોક્કસથી વાત કરીએ તો મોટા પ્રમાણમાં કર્મચારીઓ પણ કામ કરતા હતા, પરંતુ જ્યારે આગ લાગી ત્યારે તેઓએ છે સ્વ બચાવથી દૂર જતા રહ્યા હતા અને જે ફાયરની ટીમ છે તે રાહત બચાવ કામગીરી માટે છે તે ત્યાં પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવીને કાબુમાં લેવા પ્રયત્ન હાથ ધર્યો હતો. જી.
જી મેહુલ, આપનો આભાર. દાહોદનું કૃત્રિમ તળાવ ઓવરફ્લો થયું છે. તળાવના પાણી રસ્તા પર ફરી વળ્યા છે અને પાણીના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. નગરપાલિકાના કર્મચારીઓ જેસીબીની મદદથી કામે લાગ્યા છે. દાહોદનું ઐતિહાસિક છાબ તળાવ બીજી વખત ઓવરફ્લો થયું છે. છાબ તળાવ ઓવરફ્લો થવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો સવારે ધોધમાર વરસાદ બાદ અનેક જગ્યાએ પાણી ભરાયા. ગણેશી દશામાં તાજિયા સહિતનું વિસર્જન કૃત્રિમ તળાવમાં જ થાય છે અને ત્યારે તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા સૌરભ પાસેથી. જી સૌરભ, વરસાદના કારણે તળાવ ઓવરફ્લો.
જી બિલકુલ, કહી શકાય કે દાહોદ પંથકમાં અત્યારે એક ઇંચ કરતા વધુ વરસાદ જે નોંધાયો છે અને તેના કારણે જે કૃત્રિમ તળાવ હતું તે ઓવરફ્લો થવા પામ્યું હતું. આ કૃત્રિમ તળાવ જે વિસર્જન માટે બનાવવામાં આવ્યું હતું, ગણેશ પ્રતિમા હોય, દશામાની પ્રતિમા હોય કે તાજિયા વિસર્જન કરવાના હોય, તે તમામ વિસર્જનો આ કૃત્રિમ તળાવમાં થતા હતા. પરંતુ જે કહી શકાય કે વહેલી સવારથી જ જે વરસાદ વરસી રહ્યો છે અને એક ઇંચ વરસાદના કારણે જે કૃત્રિમ તળાવ છે તે ઓવરફ્લો થવા પામ્યું હતું.
જી આપનો આભાર. તો દાહોદમાં પણ સવારથી વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારે દાહોદ શહેરમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. શહેર સહિત આસપાસના વિસ્તારમાં પણ વરસાદ છે. વરસાદથી શહેરના રસ્તા પર પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વહેલી સવારે કામ ધંધે જતા લોકો, વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી નડી હતી.
સુરતના ઉમરપાડામાં ધોધમાર વરસાદ. માંડવીનો આમલી ડેમ ઓવરફ્લો થયો છે. આમલી ડેમ ભયજનક સપાટીએ છે. ડેમના છ દરવાજા ખોલી પાણી છોડાયું છે. નીચાણવાળા વિસ્તારના ડેમ પ્રભાવિત થયા છે. સત્યાવીસ જેટલા ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. પશુપાલકોને ડેમ વિસ્તારમાં જવા માટે મનાઈ કરવામાં આવી છે. તો ડેમના છ દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. નીચાણવાળા સત્યાવીસ ગામને પહેલેથી જ અલર્ટ કરી દેવાયા છે, કારણ કે પાણીનો પ્રવાહ કાંઠા વિસ્તાર સુધી પહોંચી શકે છે અને તેના કારણે જે કાંઠાની નજીક રહેતા હોય તે લોકોને મુશ્કેલી આવી શકે છે. તો એવા સત્યાવીસ જેટલા ગામ છે જેમને પહેલેથી જ અલર્ટ કરવામાં આવ્યા છે કે જો પાણીનો પ્રવાહ વધે તો સાવચેત રહેજો અને જરૂર પડે તો પાણીના પ્રવાહથી એટલે કે નદી કાંઠાથી દૂર જતા રહેજો. તો સુરતના ઉમરપાડામાં જે રીતે દસ ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે તેને લઈને નદી, નાળા, ડેમ અત્યારે છલકાઈ રહ્યા છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, ડેમના છ દરવાજા ખોલીને પાણી છોડાઈ રહ્યું છે, ખાસ કરીને ગામો, કયા કયા ગામોને ચિંતા અત્યારે હોઈ શકે છે?
જી સંજય, ચોક્કસથી વાત કરું તો જે ઉમરપાડા તાલુકાની અંદર જે ભારે વરસાદ થયો છે, જે અંતર્ગત મહુવા મહુવન નદી અને વેરાઈ નદીની અંદર પૂરની સ્થિતિ જોતા હાલ જે આમલી ડેમના કેચમેન્ટની અંદર વધારો થવા પામ્યો છે. આમલી ડેમની પૂર્ણતા સપાટી છે એકસો પંદર પોઈન્ટ એંસી મીટર અને એ સંપૂર્ણપણે સો ટકા સો પ્રતિશત ભરાઈ જવા પામ્યો છે. જે અંતર્ગત વહીવટી તંત્ર દ્વારા અને પાણી પુરવઠા વિભાગ દ્વારા હાલ જે આમલી ડેમના છ દરવાજા ખોલી અને ચુમ્મોતેરસો ક્યુસેક પાણી હાલ વરે નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે, જેને ધ્યાનમાં લઈને જે આ આમલી ડેમના જે નીચાણવાળા જે સત્તર થી અઢાર ગામો છે એ લોકોને સતર્ક રહેવા કહ્યું છે. પરંતુ ખાસ કરીને આ જે આમલી ડેમનું જે વેરે નદી અંદર પાણી છોડવામાં આવ્યું છે, ક્યાંક કોઈને નુકસાન કરે એવી ભીતિ નથી, પરંતુ પશુપાલકોને ખાસ તાકીદ અને સૂચિત સૂચિત કરવામાં આવ્યા છે કે નદી કાંઠાના વિસ્તારો પર પશુઓ તેમજ માછીમારી કરવા જવા પર પ્રતિબંધ ભરવામાં આવી રહ્યો છે. અને ખાસ કરીને જે આ ઉમરપાડાની અંદર જે વરસાદ વરસી રહ્યો છે ને દસ વાગ્યા બાદ ઉમરપાડા તાલુકાની અંદર વરસાદને વિરામ લીધો છે, જે અંતર્ગત વહીવટી તંત્ર તેમજ સ્થાનિકો પણ રાહતનો શ્વાસ લીધો છે. જી સંધ્યા.
જી કેતન, આપનો આભાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી છે. વધુ એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે. આવતીકાલથી વાતાવરણમાં પલટો આવશે અને કેટલાક વિસ્તારમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે. પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. પંચમહાલ વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા વિસ્તારમાં પણ ભારે વરસાદની સંભાવના. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. અંબાલાલની અષાઢવાળી આગાહી છે. સાત દિવસ બાદ વધુ એક સિસ્ટમ બનશે. તો સત્તર અઢાર સપ્ટેમ્બરે વધુ એક સિસ્ટમ સક્રિય થશે. બાવીસથી છવ્વીસ સપ્ટેમ્બરમાં ભારે વરસાદની આગાહી છે.
તારીખ અગિયારમીથી પણ થવાની શક્યતા છે, પરંતુ હમણાં એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે અને આ ડીપ ડિપ્રેશન લગભગ બિહારના થોડા ઘણા ઓરિસ્સાના માર્ગો, વિશાખાપટ્ટનમ માર્ગો, ઝારખંડના ભાગો અને આ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ પૂર્વ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. તારીખ અગિયારમીથી પંચમહાલનું હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગો, હિંમતનગરના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ આ વરસાદી વાહન જબરું છે. માત્ર અઢાર સિસ્ટમ બનશે. તેનો માર્ગ પણ લગભગ અગાઉ અત્યારે હાલ કયો એ જ રહેશે. બાવીસ તારીખની સિસ્ટમ જબરી રહેશે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આમ એક પછી એક સિસ્ટમો બનતા તે ભારે વરસાદ થતાં જાણે એમ લાગશે કે આ તો સપ્ટેમ્બરમાં છે.
બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદ. અડધા ઇંચ વરસાદમાં પાલનપુર પાણી પાણી થયું છે. સલેમપુરા માર્ગ પર ભરાયા છે પાણી. પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. પાલનપુરના પોલિટેકનિકથી સલેમપુરા માર્ગ પર પાણી ભરાયા છે. સલેમપુરા માર્ગ પર ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં છે. સામાન્ય વરસાદમાં જાહેર માર્ગ પર ઢીચણસમા પાણી ભરાયા છે અને પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. તો નર્મદાની ખારીમાં પૂરની સ્થિતિ છે. ગરુડેશ્વરના લીમખેતર ગામની ખારીમાં પૂર આવ્યું છે. ખારીમાં પૂરની સ્થિતિ સર્જાતા ત્રણ ગામના લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી છે. ગ્રામજનોને ખારી પાર કરવા માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નવસારી જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગણદેવી તાલુકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. ગણદેવી, બિલીમોરા, ચીખલીમાં વરસાદ વરસ્યો છે. અમરેલી પંથકમાં કૂવામાં ખાબક્યો છે દીપડો. ખાંભા તુલસીશ્યામ રેન્જમાં માલકનેસ ગામની આ ઘટના છે. ગ્રામજનોની મદદથી દીપડાને વન વિભાગે પાંજરે પૂર્યો છે. વન વિભાગે ઘટના સ્થળે પહોંચી અને દીપડાનું રેસ્ક્યુ કર્યું છે. દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટરમાં પણ ખસેડવામાં આવ્યો છે. ડાકોરમાં અસામાજિક તત્વોનો આતંક. રિક્ષા ઊભી રાખવા મુદ્દે ટોળાનો હુમલો. રિક્ષા ચાલક પર કરાયો છે હુમલો. મારામારીની ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. દુકાન આગળ રિક્ષા ઊભી રાખતા બે ભાઈઓએ તકરાર કરી. રિક્ષા ચાલકે રિક્ષા હટાવી લેવાનું કહ્યું હોવા છતાં બે ભાઈઓએ ઉશ્કેરાઈને હુમલો કર્યો હતો. આ જોઈને દસથી વધુ માણસો ત્યાં દોડી આવ્યા. રિક્ષા ચાલક પર હુમલો કર્યો તો રિક્ષા ચાલકના મિત્રએ વચ્ચે પડીને રિક્ષા ચાલકને બચાવ્યો અને ડાકોર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ઉમંગ પાસેથી. જી ઉમંગ, જાહેરમાં મારામારી જોવા જેવી વાત એ છે કે આખું ટોળું એક ઉપર તૂટી પડ્યું છે.
બિલકુલ ચોક્કસ સંધ્યાથી વાત કરવામાં આવે તો સુરત ધામ ડાકોરની અંદર અસામાજિક તત્વોનો આતંક સામે દ્રશ્યો સામે આવ્યો છે. વાત કરવામાં આવે તો એક સામાન્ય બાબતને એક રિક્ષા ચાલક સાથે બોલાચાલી કરી જે બે દુકાનદારો છે તેમના દ્વારા રિક્ષા ચાલક પર હુમલો કરી દેવામાં આવ્યો હતો. દસથી વધુ લોકોના ટોળાએ રિક્ષા ચાલક પર જાન લેવા હુમલો કર્યો હતો અને સમગ્ર મામલે આજે ઘટના બની તે પોલીસ સ્ટેશનની એકદમ નજીક બની હતી. કહી શકાય કે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા સમગ્ર મામલો ટાળે પડ્યો હતો અને સમગ્ર પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આજે બે દુકાનદારો છે, જે અસામાજિક તત્વો છે, તેમની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. જી સંધ્યા.
જી, આપનો આભાર. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.